હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય સંસ્કૃતનું પ્રથમ ચેપ્ટર વેદામૃતમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને 11મા ધોરણના અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ પ્રથમ વેદામૃતમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો એમાં લઈએ મિત્રો, અધોલિખિતેભ્યે વિકલ્પભ્યે સમુચિતમ ઉત્તરમ ચિહ્ન, એટલે કે તમને આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. તો પેલું છે આશા ઇત્યસ્ય પદસ્ય કો અર્થઃ? તો દિશા. સમાનેન વો જુહોમી તો હવિષા. કમિવ અન્યો અન્યમ વિહરત તો વત્સમ જાતમિવ. અધન્યા કા ભવતી ગોહ. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જેમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે, જેમાં બધા જ પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો મટીરિયલ, વિષય પ્રમાણેનું પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને તમે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ડાઉનલોડ થાય એટલે તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી નાખશો. પેડ કોર્સમાં 11મા ધોરણનું મટીરિયલ પણ તમને ત્યાંથી મળી જશે, ઇકો બીએ વાંચવા માટેનું. એક્ઝામ પેપરમાં પેપરો, પરીક્ષાના એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ સિલેક્ટ કરવાનું. 11 કોમર્સ આર્ટ્સના વિષય ખુલશે, એમાં પાઠ વાઇઝ તમે વિડીયો જોઈ શકશો. શાળા મિત્ર નામની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરેલી જ હશે લગભગ. તો ધોરણમાં જઈ તમારું ઉપર ઉચ્ચતર માધ્યમિક, બરાબર, એમાં 11મું ધોરણ સિલેક્ટ કરી પાઠ્યપુસ્તક પ્રમાણે વિષય વાઇઝ તમે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો ફ્રીમાં મેળવી શકશો. વિશ્વ ભેષજ કહ અસ્તિ? હસ્તઃ. બીજું, નીચેના વાક્યોને સંદર્ભ સાથે માતૃભાષામાં સમજાવો. પેલું, સર્વા આશા મમ મિત્રમ ભવંતુ. અનુવાદ, બધી દિશાઓ પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, ઉપર તરફની અને નીચે તરફની, એમ દશે દિશાઓ મારી મિત્ર બનો. સ્પષ્ટીકરણ, આ પંક્તિ વેદામૃતમ નામના પદ્ય પાઠમાં રજૂ થયેલા અથર્વવેદના કાંડ 19 સૂક્ત 15ના મંત્ર 6માંથી લેવામાં આવી છે.
માનવીય સદગુણોમાં અભય સૌથી મહત્વપૂર્ણ છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ દૈવી સંપત્તિના જે ગુણોનો ઉલ્લેખ છે તેમાં પહેલો ગુણ અભય છે. ભય રહિત માણસ સૌથી વધારે સુખી છે. ધનના ઢગલા કે ઉચ્ચતમ પદ પર બિરાજેલો માણસ પણ જો ભયપૂર્ણ જીવન જીવતો હોય તો તે જીવનને કેવી રીતે સૌભાગ્યશાળી જીવન માની શકાય? તેથી અહીં વેદ મંત્રના ઋષિ અભય માટે પ્રાર્થના કરે છે. અભય કેવી રીતે મેળવી શકાય છે અને તેનો લાભ સૌ કોઈને કેવી રીતે મળી શકે છે તેનો વિચાર કરવો જોઈએ તથા તે વિચાર મુજબની વ્યવસ્થાઓ ગોઠવાવી જોઈએ. જો આ પુરુષાર્થ કરવામાં આવે તો વેદની આ પ્રાર્થના અવશ્ય ફળદાયી થાય. સર્વા આશા મમ મિત્રમ ભવંતુ, અર્થાત દસેય દિશાઓ મારી મિત્ર સહાયિકાઓ બનો. એ પંક્તિમાં અભય અવસ્થાની ચરમ સીમા છે. જો સર્વ દિશાઓ મિત્ર બની રહે તો પછી ભયને કોઈ સ્થાન જ રહેતું નથી. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. અન્યો અન્યંભી હયર્ત વત્સમ જાતમી વાધ્યન્યા. અનુવાદ: ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ તમે બધા એકબીજાને ચાહતા રહો. તો સ્પષ્ટીકરણ: આ પંક્તિ વેદામૃતમ નામના પદ્ય પાઠમાં રજૂ થયેલા અથર્વવેદના કાંડ 3 સૂક્ત 30ના મંત્ર 1માંથી લેવામાં આવી છે. આ મંત્રના ઋષિ કહે છે કે હું તમને સૌને સમાન હૃદયવાળા, સમાન મનવાળા અને દ્વેષ વગરના બનાવું છું. ગાય જેમ જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમે પરસ્પરને પ્રેમ કરતા રહો. આ મંત્રાંશમાં આવતા શબ્દો વત્સમ જાત મી વાધ્યાન્યા અર્થાત ગાય જેમ જન્મેલા વાછરડાને ચાહે છે તેમ માં પ્રયોજાયેલ દ્રષ્ટાંત અલંકાર સર્વથા ઉચિત છે. વળી લૌકિક સંસ્કૃતમાં ઉપસર્ગ ક્રિયાપદની સાથે પૂર્વે તરત જ જોડાયેલો હોય છે, જ્યારે વેદમાં ઉપસર્ગ અને ક્રિયાપદને અલગ અલગ અભિહર્યત એમ મૂકવામાં આવે છે. આ મંત્રના ઋષિ કહે છે કે હું તમને સહુ માનવોને સમાન હૃદયવાળા, એક સરખી ભાવનાઓવાળા, સમાન મનવાળા, એક સમાન મનોભાવવાળા અને દ્વેષ વિહોણા બનાવું છું. અને ગાય જેમ પોતાના તરત જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમે બધા એકબીજાને પ્રેમ કરતા રહો. આમ અહીં કૌટુંબિક જીવનનો આદર્શ બની રહે તેવો ઉપદેશ આપવામાં આવ્યો છે. ત્રીજો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. તો પેલું, ભક્ત કોના કોનાથી અભયની પ્રાર્થના કરે છે? તો અગ્નિદેવને પ્રાર્થના કરતા ભક્ત પોતાના મિત્ર તરફથી, અમિત્ર શત્રુ તરફથી, પરિચિત વાતથી, પરોક્ષ વસ્તુથી, રાત્રે અને દિવસે તથા સર્વ દિશાઓ તરફથી પોતાને અભય પ્રાપ્ત થાઓ એવી પ્રાર્થના કરે છે.
બીજું, કઈ કઈ બાબતોમાં સમાનતાનું સંજ્ઞાન માનવે કેળવવાનું છે? તો માનવે પોતાના બધા સાથીઓ સાથે એક સમાન વિચારસરણી રહે, સભામાં કોઈ પણ જાતનો મતભેદ ન થાય, સર્વની પરસ્પર સંમતિ સધાય અને સૌનું અંતઃકરણ ઐક્યવાળું થાય એ અંગેની જાણકારી કેળવવાની ઋષિ એક સરખા વિચારને માન્ય રાખતા યજ્ઞ કરે છે. પરસ્પર કોની જેમ સ્નેહ કરવાનો છે? તો ઋષિ સૌને સમાન હૃદયવાળા, એક સરખા મનોભાવવાળા અને દ્વેષ રહિત બનાવવા માગે છે અને કહે છે કે ગાય જેમ પોતાના જન્મેલા વાછરડાને પ્રેમ કરે છે તેમ તમારે બધાએ પરસ્પર સ્નેહ કરવાનો છે. ચોથું, માનવીના હાથને મંત્રમાં કેવો બતાવ્યો છે? તો અથર્વવેદના ઋષિ પોતાના મનોભાવને વૈખરી વાણીથી બહાર કાઢવા રૂપ ઉદ્ઘોષણા કરતા હોય તેમ હાથનું મહત્વ જાહેર કરતા કહે છે કે માનવીનો હાથ ભાગ્યવાન તથા ઐશ્વર્યશાળી, બધા વ્યાધિઓને મટાડવાની ઔષધિ હોય તેવો તથા કલ્યાણકારી સ્પર્શવાળો છે. ચોથું, સમીક્ષાત્મક નોંધ લખો. પેલું, સમાનો મંત્ર, મંત્રમાં પ્રગટ થતો એકાત્મ ભાવ. તો ઋગ્વેદના મંડલ 10 સૂક્ત 108 માંની ઋચા 3માં એકાત્મ ભાવ પ્રગટ થાય છે. પ્રસ્તુત મંત્રના દ્રષ્ટા ઋષિ કહે છે કે તમારો બધાનો વિચાર એક સરખો થાવ, તમારી સભા પરિષદ મતભેદ વિનાની એકમત થાવ અને તમે નિયત કરેલું કાર્ય એકમતે પાર પડો. તમારી વિચારસરણી એક સરખી થાવ અને નિર્વિઘ્ને બધી બાબતોમાં સફળતા મળો. સૌનું અંતઃકરણ ઐક્યવાળું થાવ. એક સમાન વિચારને માન્ય રાખવા હું એક સમાન હવિષ્ય વડે હોમ કરું છું. આમ આ મંત્રમાં જે એકાત્મ ભાવ પ્રગટ થાય છે તે સર્વ મનુષ્યોને સંગઠન અને ઐક્યનું બળ પ્રદાન કરે છે. પ્રસ્તુત મંત્રમાં સભા અને સમિતિના ઉલ્લેખ દ્વારા આવી સભામાં સૌ લોકો એકઠા મળીને એકતાપૂર્વક સમાન વિચારણા કરે એવી પ્રાર્થના કરવામાં આવી છે, જે દર્શાવે છે ઋગ્વેદકાલીન પ્રજાએ જીવન પ્રણાલીનો ઉત્તમ વિકાસ કર્યો હતો અને હંમેશા સુખ શાંતિની પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ રહેતી હતી. પાંચમું, મંત્રસ્ય પૂર્તિ વિધેયા, એટલે તમારે મંત્ર પૂર્ણ કરવાનો છે. અગ્નેનય વિધિમ, તો અગ્નેનય સુપથા રાયે અસ્માન વિશ્વાની દેવવયુનાની વિદ્વાન યુયોધ્યેસ્મ જજુહુરાણમેનો ભૂયિષ્ઠાંતે નમ ઉક્તિમ વિધેમ. સમાનો મંત્ર જુહોમી, તો સમાનો મંત્ર સમિતિ સમાની સમાનમ મનઃ સહ ચિત્તમેષામ સમાનમ મંત્રમભી મંત્રએ વ સમાનેન વો હવિષા જુહોમી. તો આ રીતે સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયની પીડીએફ મેળવવી હોય તો એપ્લિકેશનમાંથી મળી જશે. ખાસ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.